ગુજરાતમાં નવમી માર્ચે કોળી મહાસંમેલન યોજાવાનું છે, પરંતુ એની પહેલા જ કોળી સમાજમાં બે ફાંટા પડ્યા છે. ઘણા બધા લોકો એવા છે જે લોકો કહી રહ્યા છે કે કોળીના મહાસંમેલનમાં જવું ખૂબ જરૂરી છે. તેની સાથે જ હવે ઘણા બધા લોકો આ કોળી મહાસંમેલનનો વિરોધ કરી રહ્યા છે અને કુંવરજી બાવળિયાના પડખે આવ્યા છે. ત્યારે કોળી સમાજનું આજે આખો પથ્થરમારો થયો હતો, તેમાં એક વ્યક્તિને જેલમાં પૂરવામાં આવ્યો હતો. તે જ વ્યક્તિનો આ કોળી મહાસંમેલનને લઈને એક સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં koli maha sanmelan યોજાવાનું છે. vinchhiyaમાં જ્યારથી ઘનશ્યામ રાજપરા હત્યા કેસ સામે આવ્યો છે ત્યારથી અત્યારે હાલ કોળી સમાજમાં ક્યાંક મોટી હલચલ જોવા મળી રહી છે, મોટા ખળભળાટ પણ મચી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે જો વાત કરવામાં આવે કોળી સમાજના બે ફાંટા વિશે, તો જયેશ ઠાકોર છે, તેની સાથે ઘણા બધા કોળી આગેવાનો છે જે લોકો આ મહાસંમેલન યોજાવાનું છે તેને લઈને દરેક લોકોને અપીલ કરી રહ્યા છે. પરંતુ તે લોકોની જ સામે અત્યારે હાલ કુંવરજી બાવળિયાના ઘણા બધા એવા લોકો છે જે લોકો એમના સમર્થનમાં આવ્યા છે અને કહી રહ્યા છે કે koli maha sanmelan યોજવાની કોઈ જ જરૂર નથી, આની પાછળ રાજકીય રોટલા શેકવાની કોઈક ને કોઈક આશંકા રહેલી છે. હવે આવી જ રીતે જે કોળી સમાજમાંથી પથ્થરમારો થયો હતો જે તેમના દ્વારા કરવામાં આવ્યો હતો, એવા જ એક વ્યક્તિ જે જેલમાંથી પાછા આવ્યા છે તેમના દ્વારા કોળી સંમેલનને લઈને તેની સાથે જ ભારતીય જનતા પાર્ટીના કુંવરજી બાવળિયાને લઈને એક સૌથી મોટો ધડાકો કરવામાં આવ્યો છે. સૌથી પહેલા તો તે વ્યક્તિને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
જય માંધાતા, jay koli samaj. મારું નામ ઘોડકિયા વિશાલભાઈ લઘરાભાઈ ઉર્ફે બિશુભાઈ જંગવડ. હવે આ જે સંમેલન નવ તારીખનું છે એ જે લોકો બહારથી આવેલા બધા સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો જે બધું સમાજમાં ખોટા ગુમરાહ કરીને ઉશ્કેરીને આ સંમેલન બોલાવે છે. જ્યારે છ તારીખે આ vinchhiya જે ઘટના બની એમાં અમે તોતેર જણા અમે ગોંડલ સબ જેલમાં અંદર હતા. આ જે લોકો બધા બહારથી આવેલા આગેવાનો બધા કે અમે આમ કરશું તેમ કરશું, ત્યાં અમે જ્યાં જેલમાં હતા ત્યાં કોઈ લોકો અમારી મુલાકાતે નતા આવેલા અને નતા કોઈ અમને કોઈ નાસ્તો, કોઈ પાણીની બોટલની વ્યવસ્થા કરી આપવામાં આવી. સમાજને ખોટા ગેરમાર્ગે દોરે છે. આ જે સંમેલન રહ્યું એ રાજકીય સંમેલન એટલે કે આમ આદમી પાર્ટીનું સંમેલન હોય ને એવું લાગે છે. જો મારી એટલી સમાજને અપીલ છે કે આ સંમેલનમાં કોઈ આવવું નહીં. જો આવશો તો અમારી જે પરિસ્થિતિ થઈ એનાથી વધારે આમાં પરિસ્થિતિ ગંભીર થશે અને જો આમાં ફિટ થઈ જશો તો ખોટા પછી તમને કોઈ છોડાવશે નહીં. અમને જો આમાં છોડાવ્યા એમાં કુંવરજીભાઈ બાવળિયા, પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી, આને આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને આ ત્રણેય નેતાએ રજૂઆત કરીને અમારા તાત્કાલિક ધોરણે જામીન કરાવેલા અને અમને સહી સલામત પાછા અમને ઘરે છોડાવી દીધા. જ્યારે અમે છોડાવીને પછી અમે બહાર આવ્યા તો અમારા ઘરે અમે પૂછવા આવ્યું કે ભાઈ, આ બધા સમાજના જે લોકો છે એ કોઈ આપણી ઘરે મુલાકાતે આવેલા, કોઈ પૂછ્યું હતું? કોઈ બી વ્યક્તિ કાંઈ આવ્યા નતા. ને અત્યારે આ સમાજમાં ખોટો અમારો ખોટો દુરુપયોગ કરીને અને આ સંમેલન બોલાવવાના છે. એટલે જેથી કરીને અમે બાંયધરી આપીએ છીએ કે અમે જે આ બધા લોકો છે, અમે ચાલીસ ચાલીસથી પિસ્તાલીસ જણા અમે છે કે અમે ભાઈ સંમેલનમાં જવાના નથી. અને મારે સમાજની અપીલ છે કે આ સંમેલનમાં કોઈ આવવું નહીં. આ ખોટ ખોટી રીતે સમાજનો ગેરઉપયોગ કરે છે.
જે પ્રમાણે તેમના દ્વારા વાતચીત કરવામાં આવી છે કે અમે જ્યારે જેલમાં હતા ત્યારે કોઈ જ કોળી આગેવાન અમને મળવા આવ્યા નથી. તો જે પ્રમાણે જયેશ ઠાકોર, જે કોળી ઠાકોર સમાજના અધ્યક્ષ છે, તેમના દ્વારા આજે બધી વાતચીત કરવામાં આવે છે, એની પાછળ પણ કદાચ કોઈ રાજકીય કારણ છે અથવા તો પછી ખરેખર આ કોઈ ફાંકા ફોજદારી છે કે કેમ, તેવા પણ સવાલો અત્યારે હાલ જયેશ ઠાકોર ઉપર ઊભા થઈ રહ્યા છે. એટલે ખાસ કરીને હવે નવમી માર્ચે ખબર પડશે કે વિછિયાનું આજે કોળી આંદોલન થવાનું છે, koli maha sanmelan થવાનું છે, તે ખરેખર યોજાશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.